વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના એક પ્રગતિશીલ ખેડૂત અને ખેડૂતો માટે પ્રેરણાદાયક બની રહ્યા છે. તેઓ પીળા સોના તરીકે ઓળખાતી ખારેકની ખેતીમાંથી વર્ષે 1.5થી 2 કરોડની કમાણી કરે છે અને ત્યાંથી ખારેક માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશના અન્ય શહેરોમાં પણ સપ્લાય થાય છે.
ઔદ્યોગિક અને ખેતી ક્ષેત્રે પછાત ગણાતા સુરેન્દ્રનગર જિલ્લાની હવે નર્મદાના નીર આવવાથી કૃષિ ક્ષેત્રે વિકસિત જિલ્લા તરીકે ગણના થવા લાગી છે. ત્યારે ધ્રાંગધ્રાના પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈ પટેલ અન્ય ખેડૂતો માટે ઉદાહરણરૂપ બન્યા છે. તેઓ પીળા સોના તરીકે ઓળખાતી ખારેકમાંથી મબલક કમાણી કરી રહ્યા છે. આજથી લગભગ 20 વર્ષ પહેલા સુરેન્દ્રનગર જિલ્લામાં ખારેકની ખેતી દિવા સ્વપ્ન સમાન ગણાતી. ગુજરાતમાં ખારેક માત્ર કચ્છ જિલ્લામાં જ થાય છે. આવી દ્રઢ માન્યતા વચ્ચે ઘનશ્યામભાઈએ અથાગ પરિશ્રમ અને મહેનતથી ધ્રાંગધ્રામાં ખારેકનું ઉત્પાદન કરી બતાવી અને આ માન્યતાને ખોટી પાડી છે.
15 વર્ષથી લગભગ ઓર્ગોનિક છે અને 3થી 4 વર્ષ જેવું થયા જે સર્ટિફાઈડ થઈ ગયેલું છે. ગુફકાનું સર્ટિફિકેટ આપણી પાસે છે.
ઘનશ્યામભાઈએ 20 વર્ષ પહેલા અંદાજે 100 વીઘા જમીનમાં પાક વાવ્યો, જેમાં 2500 જેટલા દેશી ખારેકના રોપા, 350 ઇઝરાયેલી ખારેકના રોપા, 70 કેસર કેરીના આંબા, 270 જેટલા લીંબુના રોપાનું વાવેતર કર્યું. દેશી ખાતરની મદદથી તેમણે ખેતીને સફળ બનાવી. તેમણે 5 પાણીના પર બોર હજાર હજાર લીટરની ટાંકીનું નિર્માણ કર્યું, જેના થકી ખેતરમાં ગૌમૂત્ર, જીવામૃત, બેક્ટેરિયા આપવામાં આવે છે. આમ ગાય આધારિત ખેતીમાં ખર્ચ નહિવત થાય છે અને ઉત્પાદન પણ સારું મળે છે. તેમણે અન્ય ખેડૂતોને પણ રાસાયણિક ખેતીના બદલે ગાય આધારિત ખેતીની અપીલ કરી.
ખારેક છે જેની અંદર દેશી ખારેક છે, 350 જેવા ઇઝરાયલ ખારેક પણ છેલ્લા 5 વર્ષથી નાખેલા છે. આ વર્ષે એનું પણ ઉત્પાદન ચાલુ થશે. તો સર્વે ખેડૂતોને કહું છું કે ગૌ આધારિત ખેતી કરો અને રાસાયણિક મુક્ત થઈ અને પબ્લિકને જે ખોરાક જે છે રાસાયણિક યુક્તમાંથી મુક્ત કરી અને આપણો જે દેશી એટલે આપણે ખવડાવીએ અને એના શરીરમાં સ્વાસ્થ્ય માટે સારું રહે એના માટે આપણે પ્રયત્નો કરીએ, વધારેમાં વધારે પ્રયત્ન કરીએ જેથી દરેક ખેડૂતને અથવા તો પબ્લિકને સારો ફ્રૂટ મળે અને એના સ્વાસ્થ્ય માટે સારું રહે.
સુરેન્દ્રનગર જિલ્લામાં દિવસે ને દિવસે બાગાયતી ખેતીનો વ્યાપ વધતો જ આવ્યો છે, જેમાં મુખ્યત્વે ખારેક અને દાડમનું વાવેતર સરકારની સબસિડીથી વધતું રહ્યું છે. તો તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે તમે બાગાયતી ખેતીને માટે સબસિડીનો લાભ લો અને બાગાયતી કચેરીનો સંપર્ક કરીને તમે આ ઉત્તરોત્તર પ્રગતિ કરી શકો છો.
ઘનશ્યામભાઈના છેલ્લા 14-15 વર્ષથી ખારેકનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ખારેકના એક વૃક્ષમાંથી આશરે 100થી 125 કિલો ખારેકનું ઉત્પાદન થાય છે. અંદાજે વાર્ષિક 1.5થી 2 કરોડ રૂપિયાની વચ્ચે આવક રહે છે. તેઓ ધ્રાંગધ્રાના નીલકંઠ ફાર્મ ખાતેથી શક્તિ ડેટ્સ નામની પોતાની ખારેકનું વેચાણ કરે છે. તેમણે ખારેકનું એપલ, ગોલ્ડ, ડાયમંડ જેવા ગ્રેડથી પોતાની ખારેકનું વર્ગીકરણ કર્યું છે, જેમાં ડાયમંડ ગ્રેડની ખારેક આશરે રૂપિયા 160થી 200, ગોલ્ડન ગ્રેડની ખારેક રૂપિયા 100થી 150 અને એપલ ગ્રેડની ખારેકનું આશરે રૂપિયા 100થી 125 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાણ કરે છે. માત્ર ગુજરાત જ નહીં, દેશના અન્ય શહેરોમાં પણ તેઓ ઓર્ડર પ્રમાણે સપ્લાય કરે છે. ખારેકને મુખ્યત્વે બેંગલુરુ, ચેન્નઈ, હૈદરાબાદ, મુંબઈ, કોલકાતા જેવા શહેરોમાં મોકલવામાં આવે છે. તેઓ ગુજરાત ઓર્ગેનિક પ્રોડક્ટ સર્ટિફિકેટ એજન્સીનું સર્ટિફિકેટ મેળવી ચૂક્યા છે. આ ઉપરાંત તેમને આત્મા કચેરી દ્વારા Best Farmer Award, Best Innovation Award સહિત ઘણા અન્ય એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. ઘનશ્યામભાઈ ઝાલાવાડ એગ્રીકલ્ચર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના ડિરેક્ટર તરીકે પણ સેવા આપી ચૂક્યા છે.
મારું ખારેકનું વેચાણ ચેન્નઈ, બેંગ્લોર, હૈદરાબાદ, બોમ્બે અને આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જાય છે. એમ મારું જે ખારેક છે શક્તિ ડેટ્સ નામથી દરેક જગ્યાએ શક્તિ ડેટ્સ ખારેક છે આપો એ રીતનું માર્કેટિંગ અમારું રેગ્યુલર છે એમ.
ઘનશ્યામભાઈ ખારેકનું પરાગરજનું વેચાણ પણ કરે છે. તેઓ ખારેકની પરાગરજનું ગુજરાત ઉપરાંત આંધ્રપ્રદેશ, તમિલનાડુ, રાજસ્થાન જેવા રાજ્યમાં પણ વેચાણ કરે છે. નીલકંઠ ફાર્મ ખાતેથી 11,000 રૂપિયે કિલોગ્રામ પરાગરજનું વેચાણ થાય છે. માત્ર પરાગરજમાંથી ઘનશ્યામભાઈ વાર્ષિક રૂપિયા 8થી 10 લાખની કમાણી કરે છે. તેમને રાજ્ય સરકારના બાગાયત વિભાગની વિવિધ સહાયકીય યોજનાઓ અન્વયે 1 હેક્ટરની મર્યાદામાં 125 રોપાઓ માટે રોપા દીઠ રૂપિયા 1250ની સહાય આપવામાં આવી છે. આ ઉપરાંત દર વર્ષે પેકિંગ મટીરિયલ્સમાં પણ સહાયનો લાભ આપવામાં આવે છે. ફઝલ ચૌહાણ, GSTV, સુરેન્દ્રનગર.